નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું vocal_gujaratમાં. આજના મહત્વના સમાચારની શરૂઆત કરીએ તે પહેલા દેશ અને દુનિયાની તમામ ખબરો મેળવવા માટે જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમામ સમાચારોની જાણકારી તમને મળતી રહે. મિત્રો, આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના જિલ્લાઓમાં પાણી પાણી કરી નાખવાની મેઘરાજાની તૈયારી, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. rathyatra ના દિવસે પડશે ભારે વરસાદ. ગુજરાત સહિત અગિયાર રાજ્યોમાં પડશે ભારે વરસાદ, હવામાન વિભાગની નવી આગાહી. મોટાભાગના રાજ્યોમાં મુશળધાર વરસાદની સંભાવના. કુદરતનો કેર, junagadમાં અનેક ગામો જળમગ્ન, કેડસમા પાણીમાં નીકળી સ્મશાન યાત્રા. વીસ વર્ષ બાદ બાળક જન્મ્યો હતો અને નાસભાગમાં કચડાઈ ગયો. હાથરસની ઘટનાના પીડિત પિતાની વ્યથા. રાહુલ ગાંધીએ ગુજરાત વિધાનસભા ચૂંટણીને લઈને સંસદમાં કરી ભવિષ્યવાણી, pm modi અને આરએસએસને આપી ચેલેન્જ. હાથરસના બાબાની બહાર આવી કાળી કરતૂતો, ઢોંગી દારૂની લત અને આશ્રમમાં સોળ સત્તર વર્ષની છોકરીઓ બોલાવીને કરતો ગંદા કામ. મિત્રો, આજના સમાચારની વિશેષ વાત કરીએ તો ગુજરાતના જિલ્લાઓમાં પાણી પાણી કરી નાખવાની મેઘરાજાની તૈયારી, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. rathyatra ના દિવસે પડશે ભારે વરસાદ. ગુજરાતમાં ચોમાસાએ જોર પકડ્યું છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. આ દરમિયાન હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે આજે સુરત, નવસારી, valsad, દમણ, દાદરાનગર અને હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ધોધમાર વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આજે ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ અને ahmedabadના કેટલાક ભાગોમાં મધ્યમ વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત આગામી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહી છે, જે ફરીથી રાજ્યના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ લાવી શકે છે, જેથી જુલાઈ મહિના દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. અષાઢી બીજના દિવસે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વાદળો છવાયેલા રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે rathyatra ના દિવસે ahmedabad અને ગાંધીનગરમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આગામી ત્રણથી ચાર દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચારની વિશેષ વાત કરીએ તો ગુજરાત સહિત અગિયાર રાજ્યોમાં ભારે વરસાદ પડશે. હવામાન વિભાગની નવી આગાહી, મોટાભાગના રાજ્યોમાં મુશળધાર વરસાદની સંભાવના. દેશમાં મોટાભાગના રાજ્યોમાં ચોમાસું બરાબર જામ્યું છે. ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવે હવામાન વિભાગે ગુજરાત સહિત અગિયાર રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરી છે. જૂનમાં ચોમાસાની ગતિ ધીમી પડી ગઈ હતી. જો કે જુલાઈના પહેલા અઠવાડિયામાં ચોમાસાનું જોર વધ્યું છે. ત્યારે હવે ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ ગુજરાત સહિત અગિયાર રાજ્યોને લઈને ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દેશના પશ્ચિમ અને મધ્ય ભાગોમાં આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત ભીષણ ગરમીનો સામનો કરી રહેલા ઉત્તર પ્રદેશના આ અઠવાડિયે ધોધમાર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગે આઈએમડીએ આગાહી કરી છે કે આગામી પાંચ દિવસ દરમિયાન કેરળ, લક્ષદ્વીપ, કર્ણાટકના દરિયાકાંઠે, કોંકણ, ગોવા, ગુજરાતમાં હળવોથી મધ્ય વરસાદ પડી શકે છે.
જ્યારે મધ્ય મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશના દરિયાકાંઠે પણ હળવાથી મધ્ય વરસાદની અપેક્ષા છે. આ સમય દરમિયાન મરાઠવાડા, તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, રાયલસીમા, તેલંગાનામાં છૂટાછવાયાથી હળવો વરસાદ થઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચારની વિશેષ વાત કરીએ તો કુદરતનો કેર, જૂનાગઢમાં અનેક ગામો જળમગ્ન, કેડસમા પાણીમાં નીકળી સ્મશાન યાત્રા. રાજ્યમાં વરસાદે જોર પકડ્યું છે તેવામાં junagad જિલ્લાના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે, જેમાં ઘેડ પંથકમાં તો જાણે બેટમાં ફેરવાઈ ગયો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. આ સાથે જિલ્લાના અનેક ગામોમાં ધોધમાર વરસાદ પડતા પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખતા વરસાદ સામે સ્થાનિકો લાચાર બન્યા છે. ત્યારે માણાવદર તાલુકાના પીપલાણા ગામમાં ધોધમાર વરસાદને પગલે પૂર જેવી સ્થિતિ ઊભી થઈ હતી. ચારેકોર બહોળા પ્રમાણમાં પાણી ભરાયા હોવાથી સ્થાનિકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. મહિલાની અંતિમ યાત્રા કેડસમા પાણીમાંથી કાઢવામાં આવી હતી. આ દરમિયાન પીપલાણાના ગામમાં એક મહિલાનું અવસાન થતાં પૂરના પાણી વચ્ચેથી તેમની અંતિમ યાત્રા કાઢવાની ફરજ પડી છે. પૂરના પાણીમાંથી મહિલાની અંતિમ ક્રિયા માટે અર્થી લઈને પસાર થવા ગામ લોકો લાચાર બન્યા હતા. અંતિમ યાત્રા માટે પણ ફાયર બ્રિગેડની મદદ લેવાતા વહીવટી તંત્ર દ્વારા બોટની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી, પરંતુ પાણીના વધુ પડતા વહેણના કારણે બોટનો ઉપયોગ કરી શકાયો ન હતો, જેના લીધે ગામજનોએ કેડસમા પાણીમાંથી અંતિમ યાત્રા કાઢવાની ફરજ પડી હતી. મિત્રો, ત્યાર પછીના સમાચારની વિશેષ વાત કરીએ તો વીસ વર્ષ બાદ બાળકનો જન્મ હતો અને નાસભાગમાં કચડાઈ ગયો. હાથરસની ઘટનાના પીડિત પિતાની વ્યથા. ઉત્તર પ્રદેશના હાથરસમાં બાબા ભોલેના સત્સંગમાં મચેલી નાસભાગમાં અનેક પરિવારો ઉજળી ગયા છે. આ ઘટનામાં દરરોજ પોતાના પરિવારના સભ્યોને ગુમાવનાર લોકોની કરુણ કહાની સામે આવી રહી છે. હવે આવી જ એક કહાની કિશોરલાલની છે, જેમની પાસે પરિવારમાં કોઈ બચ્યું નથી. પરિસ્થિતિ એવી આવી ગઈ છે કે તેઓ પોતાનું મૃત્યુ ન થવા પર પણ અફસોસ કરી રહ્યા છે. મંગળવારે સૂરજપાલ ઉર્ફે ભોલે બાબા ઉર્ફે નારાયણ સાકર હરિના સત્સંગમાં નાસભાગ મચી ગઈ હતી. આ નાસભાગમાં એકસો એકવીસ લોકોના મોત થઈ જતા સમગ્ર દેશમાં હાહાકાર મચી ગયો છે. ઉત્તર પ્રદેશના રહેવાસી ચોર્યાસી વર્ષીય કિશોરલાલે જણાવ્યું હતું કે આ ઘટનામાં તેમની બેતાલીસ વર્ષની પત્ની અને માત્ર ચાર વર્ષના પુત્રનું કરુણ મોત નીપજ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે લગ્નના વીસ વર્ષ બાદ અમને એક પુત્રના રૂપમાં આશીર્વાદ મળ્યો હતો. કિશોરલાલે જણાવ્યું કે પત્ની સત્સંગમાં બાળકને સાથે લઈ ગઈ હતી. હું ખેતીનો સામાન ખરીદવા બહારગામ ગયો હતો. હું પાછો આવ્યો ત્યારે મેં મારી પત્નીને ફોન કર્યો, પરંતુ ફોન બીજા કોઈએ ઉપાડીને ત્યાં જે નાસભાગ થઈ હતી તેની માહિતી આપી. ખબર પડતા જ હું હોસ્પિટલ તરફ દોડ્યો અને જોયું તો ચારે બાજુ મૃતદેહોના ઢગલા હતા. આ મૃતદેહોમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને બાળકો હતા. તેમાંના કેટલાકને જોયા પછી મેં મારી પત્ની અને પુત્રને સ્ટ્રેચર ઉપર જોયા હતા. તેમને સ્ટ્રેચર ઉપર જોઈને હું ભાગી પડ્યો હતો. મિત્રો, બીજા સમાચારની વિશેષ વાત કરીએ તો રાહુલ ગાંધીએ ગુજરાત વિધાનસભા ચૂંટણીને લઈને સંસદમાં કરી ભવિષ્યવાણી. pm modi અને આરએસએસને આપી ચેલેન્જ. રાહુલ ગાંધીએ સંસદમાં રાજ્યની વિધાનસભા ચૂંટણીને લઈને ભવિષ્યવાણી કરતા કહ્યું હતું કે તમે લખીને લઈ લ્યો. બે હજાર ચોવીસનું સંસદનું વિશેષ સત્ર હાલમાં ચાલી રહ્યું છે અને સંસદના સત્રમાં congress અને વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ ગુજરાત વિધાનસભા ચૂંટણી વિશેની ભવિષ્યવાણી કરતા પીએમ નરેન્દ્ર મોદીને સીધું નિશાન તાકતા કહ્યું હતું કે તમે લખીને લઈ લો, ગુજરાતની વિધાનસભામાં ચૂંટણીઓમાં આ વખતે congress જ સત્તામાં આવશે. ઉલ્લેખનીય છે કે વિપક્ષના નેતા રાહુલ ગાંધી લોકસભામાં તેમના પ્રથમ ભાષણમાં આક્રમક અંદાજમાં દેખાયા હતા. આ દરમિયાન રાહુલ ગાંધીએ નીટથી લઈને ધર્મ સુધીના મુદ્દા ઉઠાવ્યા હતા.
અને કેન્દ્ર સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે અલગ અલગ રાજ્યોમાં આગામી વિધાનસભા ચૂંટણીને લઈને મોદી સરકારને ખુલ્લો પડકાર ફેંક્યો હતો. વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ લોકસભામાં નિવેદન આપતા દાવો કર્યો હતો કે ગુજરાતમાં યોજાનારી આગામી વિધાનસભાની ચૂંટણીમાં માત્ર ઇન્ડિયા એલાયન્સ જ જીતશે, તમે તેને લિખિતમાં લઈ લ્યો. વિપક્ષી ઇન્ડી ગઠબંધન ગુજરાતમાં ભાજપને હરાવવા જઈ રહ્યું છે. વિપક્ષના નેતા રાહુલ ગાંધીના આ દાવા બાદ સત્તાધારી પક્ષ તરફથી જોરથી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. મિત્રો, ત્યાર પછીના સમાચારની વિશેષ વાત કરીએ તો હાથરસના બાબાની બહાર આવી કાળી કરતૂતો, ઢોંગી દારૂની લત અને આશ્રમમાં સોળ સત્તર વર્ષની છોકરીઓ બોલાવીને કરતો ગંદા કામ. હાથરસમાં થયેલા દર્દનાક અકસ્માતથી ભોલે બાબા ઉર્ફે સુરજપાલ જાટવ ફરાર છે. આ મામલામાં પોલીસે બાબાના સેવાદાર અને આયોજકો વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે. બાબાના ભક્તો અકસ્માત માટે ભીડને જવાબદાર ઠેરાવી રહ્યા છે. આ દરમિયાન બાબાના આશ્રમમાં રહેતા રંજીતસિંહ નામના પ્રત્યક્ષદર્શીએ એવો ખુલાસો કર્યો છે જે સાંભળીને કોઈ પણ આશ્ચર્યચકિત થઈ જાય. તેમણે જણાવ્યું હતું કે બાબા પાસે કોઈ શક્તિ નથી, તે આવું હોવાનો ઢોંગ કરે છે. રંજીતનું કહેવું છે કે બાબા દારૂથી લઈને છોકરીઓ સુધીનો આદિ છે અને તેના આશ્રમમાં સોળ સત્તર વર્ષની છોકરીઓ પણ છે, જેમને તે પોતાની શિષ્યા કહે છે. રંજીતનો આરોપ છે કે બાબા આ છોકરીઓ પાસે ખોટું કામ કરાવે છે. રંજીતે એ પણ જણાવ્યું કે કેવી રીતે બાબાએ સત્સંગ અને ચમત્કાર શક્તિઓનો ઢોંગ રચવાનું શરૂ કર્યું અને લોકો તેના અંધવિશ્વાસમાં ફસાતા ગયા. રંજીત સિંહે જણાવ્યું કે તે બાબાના ગામના જ છે અને તેમના પિતા પણ બાબાના આશ્રમમાં પંદર વર્ષ રહ્યા છે. તેમણે જણાવ્યું કે સુરજપાલ જાટવે પોલીસની નોકરી છોડ્યા બાદ સત્સંગનો ઢોંગ રચીને એજન્ટો તૈયાર કર્યા. એ એજન્ટો લોકોને બાબાની શક્તિનું વર્ણન કરીને લોકોને ફસાવતા હતા. રંજીતે જણાવ્યું કે એજન્ટોને બાબા પૈસા આપતો હતો અને તે ક્યારેક આંગળીથી ચક્ર ફેરવવાનું તો ક્યારેક હાથમાં ત્રિશૂળ દેખાડવાની વાત કરીને જનતાને ભ્રમિત કરાવતો હતો. રંજીત સિંહે આગળ કહ્યું કે આ બાબા નહીં પણ પાખંડી છે. તેમણે કહ્યું કે બહાદુરનગરમાં ઘણા લોકોના મોત થયા હતા અને તેમના મૃતદેહોનો કોઈ પત્તો લાગ્યો નથી. તેમણે કહ્યું કે જ્યારે બાબાને લાગ્યું કે તે ફસાઈ શકે છે ત્યારે તેણે પોતાનો આશ્રમ પણ શિફ્ટ કરી લીધો. તેમણે કહ્યું કે બાબાએ ગામમાં ગેરકાયદેસર કબજો કર્યો છે. તેની પત્ની અને અન્ય ઘણા મોટા લોકો પણ આ ષડયંત્રમાં સામેલ છે.